Viramgam નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોર પકડવા માટે આપેલા કોન્ટ્રાક્ટના બિલને લઈને વિવાદ. કોન્ટ્રાક્ટર દ્વારા નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સામે આરોપ. Viramgam નગરપાલિકા વિસ્તારમાં મહિનાઓ અગાઉ મા એન્ટરપ્રાઇઝ અમદાવાદના કોન્ટ્રાક્ટર ભાવેશ કોરડિયાને શહેરના રખડતા ઢોરને પકડવા માટે કોન્ટ્રાક્ટ આપીને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. આ બાબતે કોન્ટ્રાક્ટરના બિલ મુદ્દે કેટલાય દિવસોથી ચાલી રહેલા વિવાદ અને આક્ષેપો અને કોન્ટ્રાક્ટર દ્વારા નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સામે ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા. બીજી બાજુ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય કામગીરી ન કરાઈ હોવાનું પણ નગરપાલિકાના અધિકારીઓ અને કામગીરીને લઈને રૂબરૂ મુલાકાત લીધી હતી. શું છે સમગ્ર મામલો, જુઓ અહેવાલમાં.
જય સંવિધાન, જય ભારત. હું ભાવેશ કોરડિયા, મા એન્ટરપ્રાઇઝ એજન્સીના ઓથોરાઇઝ પર્સન. હવે Viramgam નગરપાલિકાની અંદર રખડતા ઢોરનું મારું ટેન્ડર ઘણા સમયથી ચાલે છે. 1/7/2025ના રોજ મને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. એ બાબતે મેં કામગીરી કરી હતી. હવે બિનજરૂરી નગરપાલિકાના ચીફ ઓફિસર જયેશ પટેલ દ્વારા ખોટી નોટિસો પાઠવવામાં આવી. એના તમામે તમામ એવિડન્સો અમે આરસીએમ નગરપાલિકા આરસીએમની અંદર રજૂ કર્યા છે, નગરપાલિકામાં બી રજૂ કર્યા છે. મુદ્દાની વાતની અંદર Viramgam નગરપાલિકાના પ્રમુખશ્રીના પતિ કામિનીબેન મુનસરાના પતિ હિતેશભાઈ મુનસરા, જેઓને અનેકવાર અમે રજૂઆત કરી છે. એમના શબ્દોની હું વાત કરું તો એમના શબ્દો એવા હતા કે નગરપાલિકાના ચીફ ઓફિસર ધારાસભ્યશ્રીના માણસ છે, અમારું માનતા નથી, એટલે તમે છે ને ધારાસભ્યને રજૂઆત કરો. ધારાસભ્ય મારી સામે સ્પીકર ફોન કર્યો હતો કે ભાઈ, મારી 15 લોકોની ભલામણના ફોન આવ્યા, તમે આ વ્યક્તિનું બિલ કેમ નથી આલતા? એટલે ચીફ ઓફિસર જયેશ પટેલ જાતિવાદી માનસિકતા રાખીને બિનજરૂરી હેરાનગતિ કરે છે. આજે તારીખ 15/12/2025ના રોજ અમે બિલ માટે આવ્યા તો એકાઉન્ટન્ટે એવું કીધું કે ભાવેશ જે છે એસઆઈ, હવે એને એસઆઈનો દરજ્જો આપ્યો, ક્લાર્કનો આપ્યો, નક્કી નથી કરતા. અને સવારના બધા રેકોર્ડિંગ મારી પાસે છે કોલ કર્યાના. એ લોકો એવું કહે છે મને કે ભાઈ, એસઆઈનો ચાર્જ Viramgamના અલ્ફાઝભાઈ કરીને છે એન્જિનિયર, એને ચાર્જ આપવામાં. એ ભાઈ એટલા બધા છે કે મારો ફોન જ રિસીવ નથી કરતા. સવારના ધારાસભ્યના પીએ મારો કોન્ફરન્સમાં વાત કરાવી, તમે એવું કીધું કે તમે પહોંચી જાઓ. મને યસ ભાઈ એવું કીધું પહોંચી જાઓ, તમને તમારું બિલ મળી જશે. હવે બિલ માટે છેલ્લા 3 કલાકથી વેઇટિંગમાં બેઠા છીએ અમે અહીંયા કને. એકાઉન્ટન્ટ અંદર કે એકાઉન્ટન્ટ બહાર કે તમારું બિલ પેલા ખરાઈ માટે, પેલા શું કહેવાય, અભિપ્રાય માટે બાકી હતું. ચીફ ઓફિસર અંદર રજૂઆત કરવા ગયા એટલે ચીફ ઓફિસરનો બચાવ જયેશ પટેલ, હિતેશભાઈ મુનસરાએ બહુ જોરદાર બચાવ કર્યો અને અમારી જોડે ગાળાગાળી કરી અને એવું જણાવ્યું કે બીજી વાર નગરપાલિકામાં પગ ના મૂકતા, નકર ટાંટિયા તોડી નાખીશ. બરોબર છે. અને નગરપાલિકાના તમામે તમામ લોકોના આ વાતની ખબર છે અને આખી આખી નગરપાલિકા ભેગી થઈ કે તમારી પાસે નગરપાલિકામાં સીસીટીવી ફૂટેજ હોય તો તમે કઢાવડાવો. અમે ગાળો માત્ર ને માત્ર ભાવેશને બોલી છે, જે અમને વોટ્સઅપની અંદર અને બીજા કોલિંગની અંદર બધામાં બ્લોક કરી નાખ્યા. જયેશ પટેલની તમામ લોકો એમને બ્લોક કરી નાખ્યા. એટલે અમે અમદાવાદ રહીને અમારે ધક્કા ખાવાના અહીંયા કરના, અમને જણાવ્યું તો શકે ને કે ભાઈ, આજે તમારું કામ થશે કે નહીં થાય, માટે અમે અહીંયા ધક્કો ખા. અમને વાત એવી કરી કે તમને સોમવારે બિલ મળી જશે. આ સોમવારનો બીજો સોમવાર આવી ગયો, પણ હજી સુધી અમને કશું જવાબ નથી આપતા. બિનજરૂરી ખોટું મારી જોડે પ્રેશર આપીને મને કે તમારું બિલ આજે આપી દઈશ, આરટીજીએસ કરી આપી. 8 તારીખની વાત, 8 તારીખે મારા પોલીસ ફરિયાદનો મારી જોડે પોલીસ ફરિયાદ મેં આ લોકો વિરુદ્ધ કરી હતી. પોલીસે બી મારી ફરિયાદ નથી લીધી. સમજ યાદી આપીને મને ખાલી પેલી વાર્તાલાપ કરીને મને રવાના કરી દીધા છે. બરોબર છે. હું કોર્ટ મેટર કરીશ કાયદેસર રીતે. હિતેશભાઈ મુંચરાએ જે બચાવ કર્યો, મારી જોડે ધમકીથી વાતો કરી છે કે હું ટાંટિયા તોડી નાખીશ, એ આપણે જોઈએ કોર્ટની અંદર કોના ટાંટિયા તૂટે, કોના નથી તૂટતા. જય સંવિધાન, જય ભારત. હું ભાવેશ કોરડિયા, મા એન્ટરપ્રાઇઝ એજન્સીના ઓથોરાઇઝ પર્સન. Viramgam નગરપાલિકામાં રખડતા ઢોરનું મારું ટેન્ડર ચાલે છે, બરોબર છે. હવે નગરપાલિકા દ્વારા બિનજરૂરી ખોટા ડોક્યુમેન્ટોની માંગણી કરવામાં આવતી હતી. છેલ્લા 6/9/2025નું એક મારું બિલ મૂકેલું છે દિવાળી વખતનું, બરોબર. 3 મહિનાથી છેલ્લા મને હેરાનગતિ કરે છે, બિનજરૂરી ડોક્યુમેન્ટોની માંગણી કરે છે. ચીફ ઓફિસર જયેશ પટેલે 1.5 લાખ રૂપિયા વહીવટ લીધો, એના આધાર પુરાવા એવિડન્સ પણ મારી પાસે છે. હવે 8 તારીખે 8/12/2025ના રોજ Viramgam નગરપાલિકાએ મારી જોડે લખાણ લેવડાવ્યું કે તમે પોલીસ કેસ કરો, ખોટો છે, અમે તમારું બિલ આપી દઈએ છીએ, બરોબર. હવે આજે હું અને મારા વાઈફ Viramgam નગરપાલિકાએ અહીંયા આવ્યા હતા. હવે અમે રજૂઆત અંદર બિલ માટે ગયા તો એકાઉન્ટન્ટે કીધું કે તમારો અભિપ્રાય હજી બાકી છે ભાવેશભાઈનો. હવે ગયા સોમવારની વાત હતી, આજે બીજો સોમવાર થઈ ગયો, ખોટી રીતે હેરાનગતિ કરે છે. અને અત્યારે બચાવ અમે ભાવેશને કીધું, ભાવેશ થોડો સાહેબ છે નગરપાલિકાનો, તો હિતેશભાઈ મુનસરા ચીફ ઓફિસરનો બચાવ કર્યો અને આખી નગરપાલિકા અમારી ઉપર મારવા ભેગી થઈ ગઈ. એટલે હું એસસી કાસ્ટમાં એટલે મારી જોડે આવો અત્યાચાર કરશે અને એવું કહે કે ટાંટિયા તોડી નાખી. જો આવો આવો તો નગરપાલિકામાં કેમેરા હોય તો સીસીટીવી ફૂટેજ કઢાવો, બરોબર છે. હું તમને સમય કહું છું, 5:11 થઈ, યાની અડધો કલાક પહેલાં તમે સીસીટીવી ફૂટેજ કઢાવો. અત્યારે Viramgam નગર આસોપાલવ હોટલ છે, હું ત્યાં ઊભો છું અને Viramgam નગરપાલિકાનું બોર્ડ છે. મેં ધારાસભ્યને બી રજૂઆત કરી, એમના પીએ બી રજૂઆત કરી, તમામ લોકોનું. આ જે ચીફ ઓફિસર છે ને જયેશ પટેલ, એ બધાને ગોળી પી ગયો છે, કોઈનું માનતો નથી. યશ પટેલે મારા માટે 10 વાર ભલામણ કરી. હું બેઠો તો મારી સામે એકાઉન્ટન્ટની ઉપર ફોન પણ આવ્યો. માનસિક ત્રાસ થઈ ગયો છે અમારી ઉપર, મરવા મજબૂર કરી નાખ્યા છે અમના લોકોએ. અને અત્યારે આ હિતેશ મુનસરા પ્રમુખનો પતિ એ એવું કહે છે અમને કે મારું કંઈ ચાલતું નથી. અત્યારે મારી ઉપર એ ઉગ્ર થઈ ગયો, મારામારી કરવા ઉપર આવી ગયો કે ટાંટિયા તોડી નાખી, બીજી વાર અહીંયા નગરપાલિકા પગ ના મૂકતા. એટલે આ બાપની નગરપાલિકા જ આ રહી છે.
નગરપાલિકા ખાતે જે ઢોર પકડવાની જે કામગીરી છે અને જેને કોન્ટ્રાક્ટ આપવા ભાવેશ કોરડિયા નામના વ્યક્તિને આપવામાં આવ્યો હતો, તેના દ્વારા જે બિલને લઈને આક્ષેપો કરવામાં આવ્યા છે, આ બાબતે સત્યતા શું છે?
Viramgam નગરપાલિકાએ રખડતા ઢોર પકડવા માટે my enterprise એટલે કે એમના માલિક ભાવેશભાઈ કોરડિયા છે, એમને વર્ક ઓર્ડર આપેલો હતો. એમાં ટેન્ડરની શરતો મુજબ જે ઢોર પકડાય એના જીઓ ટેગ સાથેના ફોટો એમને આપવા પડે. જ્યાં ઢોર લઈ જાય ત્યાં ઢોર સુરક્ષિત છે કે કેમ એની ખરાઈ નગરપાલિકા કરે અને નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર બિલ પ્રમાણિત કરીને આપે, પછી એકાઉન્ટ શાખામાં જાય અને પછી ચીફ ઓફિસર પાસે ચૂકવણી માટે આવે. આવી અમારી પદ્ધતિ હોય છે. એમને જે ઢોર પકડી અને વિરાટ પાંજરાપોળ નરોડા ખાતે લઈ ગયેલા છે અને ત્યાંની પાવતીઓ રજૂ કરી છે.
વિરમગામના એક ઈસમનું ઢોર પણ એમાં પકડાયેલું હતું. એ અમારી પાસે ઢોર છોડાવવા માટે આવે એટલે અમે કહ્યું કે ભાઈ, તમારું ઢોર નરોડા ખાતે છે. તો એ ભાઈ એમનું ઢોર છોડાવવા માટે નરોડા ગયા તો ત્યાં એમને જઈને જોયું તો એમનું ઢોર હતું જ નહીં. એમને નગરપાલિકાને લેખિતમાં જાણ કરી એટલે અમે પણ સતર્ક થયા કે આ ઢોર ગયા ક્યાં? તો નગરપાલિકાની ટીમ બનાવી અને અમે એ ઢોરની ખરાઈ કરવા માટે નરોડા પાંજરાપોળ ટીમ મોકલી. ત્યાં નગરપાલિકાનું એક પણ ઢોર જોવા મળ્યું નથી. એજન્સીને અમે 4 વાર પત્ર લખ્યો કે તમે જે ઢોર પકડીને લઈ ગયા છો એની ખરાઈ અમને કરાવડાવો. એ ખરાઈ થશે અને એના ફોટોગ્રાફ્સ અમને મળશે બિલ ઉપર આધાર પુરાવા, પછી અમે તમારું બિલનું ચૂકવણી કરીશું. પણ આ એજન્સી માનવા તૈયાર નથી. એ એવું કહે છે કે નહીં, અમે ઢોર પકડ્યા એટલે તમારે બિલ ચૂકવી દેવું પડે. અને છેલ્લા 4 મહિનાથી સતત નગરપાલિકાના અમારા ક્લાર્ક હોય, એકાઉન્ટન્ટ હોય, ચીફ ઓફિસર કે નગરપાલિકાના પદાધિકારીઓ હોય, એમને ફોન કરી ખોટી રજૂઆતો કરી, ખોટા ઓડિયો વિડીયો વાયરલ કરી અને નગરપાલિકાના તંત્રને બદનામ કરી અને માનસિક ત્રાસ આપીને આ બિલ સરકારી નાણાં એ ઉગવી લેવા માટે એમને આ એક આખું ષડયંત્ર રચેલું છે. એમાં એમના ઓડિયો વિડીયોમાં કોઈ તથ્ય નથી. અમે તો બિલ ચૂકવી આપવા તૈયાર જ છીએ, પણ અહીંથી જે ઢોર લઈ ગયા હોય એ સુરક્ષિત છે કે કેમ અને ખરેખર ત્યાં પાંજરાપોળમાં છે કે કેમ એની ખરાઈ કરવી બિલ ચૂકવવા માટે જરૂરી બને છે અને ખરાઈ થશે એટલે અમે એમનું બિલ આપી દઈશું.